Welcome back to Gujarati Media Factory. આપની સાથે હું વિવેક અને આ વિડીયોમાં હું તમને બતાવવાનો છે ફ્યુચરિસ્ટિક અને જાદુઈ ચશ્મા જે મેં અત્યારે પહેર્યા છે. Hey Meta, what I am seeing right now? So જેમ તમે જોયું એમ કે આ ચશ્મા ફોટોસ ક્લિક કરી શકે છે, વિડીયો શૂટ કરી શકે છે અને ઘણું બધું બીજું કરી શકે છે, જે મેં તમને ઇન્ટ્રોમાં નથી બતાવ્યું, પરંતુ આ વિડીયોમાં તમને કહેવાનું છું. આ છે ray ban meta AI glasses, જે સનગ્લાસીસ અને ચશ્મા બનાવે છે રેબન કંપની. અને મેટા કંપની જે વોટ્સએપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામની પેરેન્ટ કંપની છે. આ રેબન અને મેટા આ બંને કોલાબરેશન કરીને આ ray ban meta AI glasses બનાવ્યા છે. આમાં શું શું થઈ શકે છે, ક્યાં ક્યાં ફીચર્સ છે, બધું તમને ડિટેલમાં કહેવાનું છું. અને જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી આ ગુજરાતનો પહેલો વિડીયો છે આ ray ban meta AI ગ્લાસીસનો, જેમાં તમને ડિટેલમાં ઇન્ફોર્મેશન મળવાની છે. અને હાઈ ક્વોલિટી કન્ટેન્ટ બનાવવા માટે અમારે ખૂબ જ મહેનત થઈ છે અને ઇન્વેસ્ટમેન્ટ પણ એટલું જ થયું છે, કારણ કે આની કિંમત છે 35,700, એટલે ગણી લો ને 36,000 રૂપિયાના ચશ્મા આવ્યા છે. આ હાઈ ક્વોલિટી કન્ટેન્ટ બનાવવા માટે ખૂબ જ મહેનત થઈ છે. સો ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો જો તમે નવા વ્યુઅર્સ છો, અને વિડીયોને લાઇક કરી દેજો અને નોટિફિકેશન બેલ ઓન કરતા જજો. ચાલો ડિટેલમાં જણાવું ray ban meta AI glasses વિશે. આ ray ban meta AI glasses ઇન્ડિયામાં એક મહિના પહેલાં જ લોન્ચ થયા છે અને એ પહેલાં યુએસએમાં લોન્ચ થઈ ગયા હતા, પરંતુ ઇન્ડિયામાં લોન્ચ થયા એટલે મેં તરત જ મગાવી લીધા અને 7થી 10 દિવસથી આ હું યુઝ કરું છું અને મને ખરેખર ખૂબ જ મસ્ત પ્રોડક્ટ લાગી એવું તમને છેલ્લે કહું. પરંતુ એ પહેલાં જણાવી દઉં કે આ કયું મોડેલ છે, કારણ કે રેબન મેટાના ઘણા બધા ગ્લાસીસ અવેલેબલ છે. તમે જોઈ શકો છો આટલા બધા અલગ અલગ મોડેલ છે, પરંતુ આમાંથી મેં જે એનું ફ્લેગશિપ મોડેલ છે, જે સૌથી મોંઘું છે, એ મેં ઓર્ડર કર્યું છે. આ છે ray ban meta AI glasses, જેમાં ટ્રાન્ઝિશન લેન્સ આવે છે. આ જે ફ્રેમ છે મેટ બ્લેક છે, ઘણી શાઇની ફ્રેમવાળા પણ અવેલેબલ છે, પરંતુ આજે મેટ બ્લેક ફ્રેમવાળા અને ટ્રાન્ઝિશન લેન્સવાળા ગ્લાસીસ મેં ઓર્ડર કર્યા છે. આ ચશ્માની ખાસ વાત તો આમ તો ઘણી બધી છે, પરંતુ એમાંની એક ખાસ વાત એ છે કે આના લેન્સીસ જે ટ્રાન્ઝિશન છે એ તમે આઉટડોર જશો એટલે કે તડકામાં જશો તો ઓટોમેટિકલી ડાર્ક થઈ જશે અને જેવા તમે રૂમમાં આવશો, ઓફિસમાં આવશો તો ઓટોમેટિકલી જેવા હતા એવા નોર્મલ થઈ જશે. અને જો તમે નંબરવાળા ચશ્મા પહેરો છો તો એ પણ તમે આમાં કસ્ટમાઇઝ કરાવી શકો છો. બાકી મારી જેમ ખાલી ઓફિસ વર્ક માટે જે ચશ્મા પહેરતા હોય એ નોર્મલ ગ્લાસીસ પણ યુઝ કરી શકે છે. આ ચશ્માના ફ્રન્ટ સાઈડમાં તમને એક ખૂણામાં ફ્લેશ લાઇટ મળે છે અને એક ખૂણામાં કેમેરો છે, જે 12 મેગાપિક્સલનો અલ્ટ્રા વાઇડ કેમેરો છે. હવે તમને પ્રશ્ન થાય કે આ લાઇટ શા માટે આપવામાં આવેલી છે, તો એ પ્રાઇવેસી માટે છે, કારણ કે જ્યારે તમે આમાં ફોટોસ ક્લિક કરો છો ત્યારે આ લાઇટ શરૂ થાય છે અને જ્યારે પણ તમે વિડીયો શૂટ કરો છો ત્યારે કન્ટિન્યુઅસ આ લાઇટ બ્લિંક થતી રહે છે. મેટ બ્લેક ફ્રેમની સાથે આવતા આ ચશ્મામાં ઇનબિલ્ટ સ્પીકર અને માઇક્સ પણ છે અને સાથે જ આ સાઈડમાંથી તમે આ ચશ્માને કંટ્રોલ પણ કરી શકો છો. અને આ ચશ્મા કેસ સાથે આવે છે, જેમાં મૂકીને આ ચશ્માને તમે ચાર્જ પણ કરી શકો છો. આ ચશ્માને સ્માર્ટફોન સાથે પેર કરવા માટે મેટા એઆઈ નામની એપ્લિકેશન છે ડાઉનલોડ કરવાની છે. એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી એમાં ઘણા બધા સ્ટેપ્સ છે, ફોલો કરશો એટલે ઓટોમેટિકલી બ્લૂટૂથ થ્રુ સ્માર્ટફોન સાથે આ ચશ્મા પેર થઈ જાય છે. અને એપ્લિકેશનની અંદર ચશ્માની બધી જ ઇન્ફોર્મેશન આવી જાય છે, જેમ કે ચશ્મામાં કેટલી બેટરી છે, કાંઈ સોફ્ટવેર અપડેટ આવી છે કે નહીં, ફોટોઝ અને વિડીયોઝ ઇમ્પોર્ટ પણ આ એપ્લિકેશનમાંથી જ કરી શકીએ છીએ. ઇન શોર્ટ, આ ચશ્માની બધી જ ઇન્ફોર્મેશન તમે આ એપ્લિકેશન થ્રુ જાણી શકો છો. હવે વાત કરીએ કે આ ચશ્મા પહેરવામાં કેટલા કમ્ફર્ટેબલ છે, કારણ કે તમે જ્યાં સુધી વિડીયોમાં જોયા છે ત્યાં સુધી મને એવું લાગે છે કે આ ખૂબ જ બલ્કી લાગતા હશે, કારણ કે આની ફ્રેમ્સ ખૂબ જ જાડી છે અને તમને વેટવાળા પણ લાગતા હશે. પરંતુ હું નોર્મલ ગ્લાસીસ રેગ્યુલર પહેરતો અને આ ગ્લાસીસ હું છેલ્લા 6થી 7 દિવસથી પહેરું છું, પરંતુ મને એટલો બધો કંઈ ખાસ ડિફરન્સ જોવા નથી મળ્યો, કારણ કે આ એટલા બધા વેટવાળા પણ નથી. હા, સાઈડમાંથી થોડીક ફ્રેમ તમને બલ્કી લાગી શકે છે, પરંતુ એની અંદર સ્પીકર, માઇક એવું બધું છે એટલે ઓબ્વિયસલી એ જાડી થવાની જ છે અને સાઈડમાં કેમેરા છે એટલે એની બધી ટેકનોલોજી છે, એના કારણે આ ચશ્મા થોડા એવા બલ્કી લાગે છે, પરંતુ પહેરવામાં તમને ફીલ નહીં થાય. અને આના જે ટ્રાન્ઝિશન લેન્સ છે મને ખૂબ જ ગમ્યા, કારણ કે તડકામાં જાઓ એટલે ડાર્ક થઈ જાય, અંદર આવો એટલે લાઇટ થઈ જાય. એટલે આ ચશ્મા પહેરવામાં તમને બલ્કી ફીલ નહીં થાય, જોવામાં લાગશે પરંતુ પહેરવામાં નહીં થાય અને વેટવાળા પણ નથી. હવે હું તમને કહેવાનું છું કે આ સ્માર્ટ ગ્લાસીસમાં તમે ફોટોઝ અને વિડીયોઝ કઈ રીતે શૂટ કરી શકો છો. સો ફોટોઝ ક્લિક કરવા માટે અહીંયા એક બટન આપેલું છે, આ બટન ઉપર તમારે એકવાર પ્રેસ કરવાનું છે એટલે આ બાજુ ફ્લેશ લાઇટ એકવાર બ્લિંક થશે અને ફોટોઝ ક્લિક થઈ જશે. અને વિડીયો શૂટ કરવા માટે આ બટનને લોંગ પ્રેસ કરવાનું છે એટલે વિડીયો શૂટ થવાની પ્રોસેસ શરૂ થઈ જશે અને વિડીયોને સ્ટોપ કરવા માટે ફરીવાર આ બટનને એકવાર પ્રેસ કરવાનું છે એટલે વિડીયો સ્ટોપ થઈ જશે. આ ચશ્મામાં મેક્સિમમ 3 મિનિટ સુધીનો લાંબો વિડીયો રેકોર્ડ કરી શકીએ છીએ. અને હવે વાત કરીએ કે ફોટોઝ અને વિડીયોની ક્વોલિટી કેવી છે. સો ભાઈ, મને તો આ ચશ્માના કેમેરાની ક્વોલિટી ખરેખર ખૂબ જ ઇમ્પ્રેસિવ લાગી, કારણ કે મેં એટલું એક્સપેક્ટ નહોતું કર્યું કે આટલા સારા ફોટોઝ અને વિડીયોઝ આવી શકશે. અત્યારે હું તમને બતાવી રહ્યો છું, આ જે ફોટો છે બધા ચશ્મામાંથી ક્લિક કરેલા છે. વિડીયો ક્વોલિટીની સાથે સાથે આ ચશ્મામાં વિડીયો સ્ટેબિલાઇઝેશન પણ ખૂબ સારું છે. આ તમે જે વિડીયો જોઈ રહ્યા છો એ મેં શરૂ બાઇકે શૂટ કરેલો છે અને તમે જોઈ શકો કે કેટલો બધો સ્ટેબિલાઇઝ વિડીયો આવ્યો છે. એટલે ઇન શોર્ટ હું વાત કરું તો આના કેમેરાની ક્વોલિટી છે એ ખરેખર પ્રાઇસ અકોર્ડિંગ ખૂબ સારી છે. ફોટોઝ અને વિડીયો શૂટ કરવા સિવાયના પણ આ ચશ્મામાં બીજા ઘણા બધા કામના ફીચર્સ પણ છે, એ પણ હું તમને કહું છું, કારણ કે મેં 36,000 રૂપિયા આ ચશ્મામાં ખાલી ફોટોઝ અને વિડીયોઝ ક્લિક કરવા માટે નથી આપ્યા. આ ચશ્મામાં મેટા એઆઈનું એક ખૂબ જ મસ્ત ફીચર મળે છે. આપણે આઈફોનમાં અને એન્ડ્રોઈડમાં કેમ આપણે હે સિરી, હે ગૂગલ કહીને બધા કામ કરાવી શકીએ છીએ, એવી જ રીતે આ ચશ્મામાં મેટા એઆઈનું ફીચર છે. આ કઈ રીતે વર્ક કરે છે ચાલો હું તમને બતાવું. સો અત્યારે હું બહાર આવી ગયો છું અને કમાન્ડ આપીને કઈ રીતે આ સ્માર્ટ ગ્લાસીસમાંથી ફોટોઝ અને વિડીયોઝ કેપ્ચર થાય છે એ હું તમને લાઈવ બતાવીશ. સો અત્યારે જો હું તમને કમાન્ડ આપીને ફોટોઝ ક્લિક કઈ રીતે થાય છે ને બતાવું. Hey Meta, take a picture. અત્યારે બાજુમાં તમને આનો ફોટો પણ દેખાઈ ગયો છે અને હવે હું તમને વિડીયો કઈ રીતે શૂટ થાય છે એ પણ બતાવું. Hey Meta, start video recording. અત્યારે વિડીયો તમે જોઈ રહ્યા છો એ આ ગ્લાસીસમાંથી રેકોર્ડ થઈ રહ્યો છે અને ઓડિયો પણ ગ્લાસીસમાંથી છે. સો આવી રીતે કમાન્ડ આપી અને ચશ્મામાંથી ફોટોઝ ક્લિક કરી શકીએ છીએ અને વિડીયો રેકોર્ડ કરી શકીએ છીએ. હવે હું આ ચશ્માને કમાન્ડ આપી મારા ફ્રેન્ડને કોલ કરું છું. તમે જો લાઈવ એક્ઝામ્પલ જ આપો છો. Hey Meta, call Nirav.
On your phone, call Nirav, right?
Yes.
Calling Nirav.
લાગી ગયો ડાયરેક્ટ કોલ.
આના સિવાય મેટા એઆઈની અંદર હજુ એક મસ્ત ફીચર છે. આપણે શું જોઈ રહ્યા છીએ એનું આ કેમેરો ઓબ્ઝર્વેશન કરે છે અને પછી આપણે એને પૂછીએ કે આપણે શું જોઈ રહ્યા છીએ, તો એ આપણને કહે છે. ફોર એક્ઝામ્પલ, અત્યારે મારી સામે આ ઘર છે અને હું આને કમાન્ડ આપીને પૂછું છું કે હું શું જોઈ રહ્યો છું. Hey Meta, what I am seeing right now?
You are seeing a two-story house with a gray, white exterior.
So જેમ તમે સાંભળ્યું કે મેટાએ મને કીધું કે ભાઈ, ગ્રે હાઉસ તમે જોઈ રહ્યા છો અને હકીકતમાં એ જ રીતનું છે. સો આ ખૂબ જ ઇમ્પ્રેસિવ ફીચર છે. એટલે ફોર એક્ઝામ્પલ, તમે ધારો કે તમે તાજમહેલમાં જાઓ છો અથવા તો કે એવી હિસ્ટોરિકલ પ્લેસ ઉપર જાઓ છો, ત્યાં તમે પૂછો કે ભાઈ, આ શું છે, તો એનું તો આખું વિકીપીડિયા હિસ્ટ્રી કહેતું હોય છે. આટલું જ નહીં, આ ચશ્મામાં હું કમાન્ડ આપી અને સોંગ પણ સાંભળી શકું છું. એનું લાઈવ એક્ઝામ્પલ આપું એ પહેલાં કહી દઉં કે એની જે મેટા એઆઈ એપ છે એની સાથે મેં સ્પોટીફાઈ એપ કનેક્ટ કરી દીધી હતી. હવે હું કમાન્ડ આપું છું, Hey Meta, play song from Spotify. આ સ્પોટીફાઈમાં આપણે જે પણ સોંગ સાંભળીએ છીએ એનું વોલ્યુમ અપડાઉન કરવું હોય અથવા તો પ્લે પોઝ કરવું હોય, એની બધી કમાન્ડ આપણે આ બાજુની જે ફ્રેમ છે ત્યાંથી કરી શકીએ છીએ. હવે અહીંયા તમને એક પ્રશ્ન થતો હશે કે આ ચશ્મામાં આપણે સોંગ સાંભળીએ અથવા તો કોલમાં વાત કરીએ તો આ બાજુવાળાને સંભળાય કે નહીં? તો એનો આન્સર એ છે કે તમે એક શાંત રૂમમાં હોય તો અને તમારી સાથે કોઈ વ્યક્તિ છે તો આ ચશ્માનો જે અવાજ છે બાજુવાળાને સંભળાઈ શકે છે. પરંતુ એઝ યુઝ્યુઅલ આપણે બહાર હોઈએ, આપણે કંઈ કામ કરતા હોઈએ અને કોઈ સાથે કોલમાં વાત કરીએ છીએ અથવા તો સોંગ સાંભળીએ છીએ તો એ અવાજ બાજુવાળાને નહીં સંભળાય. હવે લાસ્ટમાં આપણે વાત કરી લઈએ આ સ્માર્ટફોનના સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે છે આ સ્માર્ટ ગ્લાસીસની બેટરી. આ સ્માર્ટ ગ્લાસીસને તમે કન્ટિન્યુ યુઝ કરશો તો 4 કલાક તમે એક ધારે યુઝ કરી શકશો. પરંતુ આની સાથે જે આ કેસ આવે છે એની અંદર તમે ચશ્મા મૂકશો એટલે ઓટોમેટિકલી આ ચશ્મા ચાર્જિંગ થવા લાગશે. જેમ આપણે કેમ એરપોડ યુઝ કરતા હોય અને એને બોક્સમાં મૂકીએ તો ઓટોમેટિક ચાર્જ થાય છે, એવી જ રીતે આ કેસમાં આ ચશ્મા ઓટોમેટિકલી ચાર્જ થતા રહે છે. કન્ટિન્યુ આ ચશ્માને તમે 4 કલાક યુઝ કરી શકો છો. પરંતુ જેવા તમે આ કેસમાં મૂકશો અને કેસ સાથે આ ચશ્મા તમે લગભગ 36 કલાક જેટલા યુઝ કરી શકશો, જે કંપની ક્લેમ કરે છે એ અકોર્ડિંગ હું તમને કહું છું. બાકી મેં આ ચશ્માને કન્ટિન્યુ યુઝ કરીને જોયા, 3.5થી 4 કલાક આરામથી વર્ક કરી જાય છે. સો આ બધું મળે છે 36,000 રૂપિયાના સ્માર્ટ ગ્લાસીસની અંદર અને હું પર્સનલી રિકમેન્ડ કરીશ કે ભાઈ, જેનું બજેટ આટલું હોય એ એકવાર આ ગ્લાસીસ લઈને ટ્રાય કરજો, ખૂબ જ મજા આવશે. મારો એક્સપિરિયન્સ ખૂબ જ સારો રહ્યો અને આનાથી મારા ઘણા બધા કામ ઇઝી થઈ જાય છે. એટલે મને 36,000 રૂપિયામાં આ પ્રોડક્ટ છે એ વર્થ લાગી. 36,000 એટલે કે 35,700 રૂપિયા, પરંતુ રાઉન્ડ ફિગર 36,000માં તમને પડશે. એટલે ભાઈ, જો બજેટ હોય તો આ ગ્લાસીસ એકવાર ખરેખર પરચેસ કરીને ટ્રાય કરી લેજો. બાકી હવે તમે ફ્રેન્ડ સાથે શેર કરો જેનું પણ બજેટ હોય અને જે લક્ઝરી લાઈફ જીવતા હોય અને આ ચશ્મા લઈ શકતા હોય. બાકી કમેન્ટમાં કહેતા જજો તમને આ વિડીયો કેવો લાગ્યો, કારણ કે ખૂબ જ મહેનત થતી હોય છે ગુજરાતીમાં આ હાઈ ક્વોલિટી કન્ટેન્ટ બનાવવા માટે. એટલા માટે લાસ્ટમાં હજુ એકવાર કહું છું, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જજો, નોટિફિકેશન બેલ ઓન કરતા જજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.